એ હું તને શું કહું, આ હાતમ આઠમની રજા છે ને તો અમારા ઓફિસમાંથી દસ જણા ફરવા જાય છે, તો હું જાઉં એમાં ભેગો?
હા તો જાવ ને, એમાં હું તમારે ક્યાં રોજ રોજ જવું હોય?
હાચું? Thank you.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
હા ભલે.
તમારા ઓફિસમાં તો લેડીસો કામ કરે છે ને?
હા, કામ કરે છે.
તો એમાંથી ફરવામાં લેડીસો કેટલી હેરે છે?
ના
આખો દી હું નકરી મેચ જોયા રાખો, કઈ કામ ધંધો કરો.
હું ધંધો જ કરું છું. આ આઈપીએલ માં મેં સટ્ટો લગાડ્યો, સટ્ટો.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડાઈ નહીં રહી તમારા.
તું આઈપીએલ જોશો પેલા, તને શું ખબર પડે આઈપીએલ માં?
એમ તો ખબર પડે છે હો.
તો મને ઈ કે આ વખતે આઈપીએલ માં કઈ ટીમ જીતશે?
લે, એમાં કઈ પૂછવાનું હોય? એમાં આપણી ઇન્ડિયાની ટીમ જ જીતવાની હોય.
આ કેવો ઠેલો આપ્યો? નવો ઠેલો ન અપાય?
હનીમૂનમાં નથી જતા, જે દીધું હોય ને એ લઈને ઉપડો. આ તો ભગવાનનો પાડવાનો કે હું તમને એકલા જવા દઉં છું.
મારું ઓલું નવું જીન્સ હતું ક્યાં ગયું?
ઈ મેલું છે.
તો ધોઈ નાખાય ને.
હવે ધોન તો હુકાય નહીં, જે આપ્યું ને ઈ લઈને નીકળો.
મારું પરફ્યુમ ક્યાં છે? પરફ્યુમ નથી મૂક્યું?
પરફ્યુમ ને શું કરવું છે? હું હારે હોય તે તો ક્યારેય પરફ્યુમ નથી લગાવતા. જે દીધું હોય લઈને નીકળો હવે.
આ ફાટેલી ચડ્ડી આ કોક જોયે તો કેવું લાગે?
કોણ જોવાનું છે ચડી? હે?
કોઈ નહીં.
હે, કોણ જોવાનું છે ચડી? હે, કોણ જોવાનું છે ચડી? બોલો બોલો, કોણ જોવાનું છે?
કોઈ કોઈ
કોણ જોવાનું છે ચડી? તો દીધું હોય લઈને નીકળો ને. આય તમને કહું, આજ આઝાદીનો દિવસ છે ને અમે હજી રહોડામાં જ ભરાણ્યું છે. અમને કેદી આઝાદી મળશે આ રહોડામાંથી?
લે, તું તો ગૃહમંત્રી કેવા અને તને રસોડામાંથી આઝાદી અપાઈ દી તો અમે ખાઈ હું? અમે ભૂખી મરી જાય.
તો એ ભાઈ તમારે જ નકરા બેઠા બેઠા ઓર્ડર કરવા છે, એક દી અમારી જગ્યાએ આવીને રાંધો તો ખબર પડે.
ના હો, આજે આઝાદીનો દિવસ છે, આજે હું કઈ નહીં કરું. આજ દેશ માટે મારે કઈક કરવું છે.
એ દેશ માટે પછી કરજો, પેલા ઘર માટે કરો. આ કચરો બે દીથિયા પડ્યો છે, ફેંકી આવો જાઓ. ઈ પણ એક રાષ્ટ્રીય ફરજ જ છે, સ્વચ્છ ભારત અભિયાન.
આઝાદી મળી ગઈ પણ ગુલામી કાયમની કરી ગઈ. આજ તું કાન ખોલીને સાંભળી લે, આજે પંદરમી ઓગસ્ટ છે ને આઝાદીનો દિવસ છે. આજથી હું નક્કી કરું છું, હું હવે તારા એકે કામ કરવાનો નથી ને એકે વાત તારી માનવાનો નથી. આજથી હું તારે આગળ આંદોલન ચાલુ કરું છું.
પેલી એ આ સોસાયટીમાં જો કેટલી સારી સુગંધ આવે, કેવું કેવું બધા બનાવે. તારે કઈ નથી બનાવવું? આપણા ઘરમાં કોઈ સુગંધ જ નથી આવતી.
હું ખાવું છે તમારે બોલો?
મોહનથાળ બનાય.
હવે એમાં કેટલું બધું ઘી આવે, ભાવ પૂછતો પેલા ઘીનો.
તો એક કામ કર, જીરા પૂરી ને શક્કરપારા બનાય.
હવે શક્કરપારા ને જીરાપુરીમાં નકરો મેંદો હોય, થઈ જા કબજિયાત.
તો સેવ ને ગાંઠિયા કરી નાખ.
અરે યાર, એ સેવમાં ને ગાંઠિયામાં નકરું તેલ ભરાઈ જાય, કોલેસ્ટ્રોલ થતા વાર નહીં લાગે, ઉકલી જાહો આમનું.
તો શું બનાવે તું?
હું હેલ્ધી નાસ્તો બનાવે,
હેલ્ધી નાસ્તો એટલે હું?
મમરાન સેવડો.
तेरा भला हो।
ઓય, આ તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
અરે વાલી, એ તો પંદરમી ઓગસ્ટ છે ને, એટલે ધ્વજવંદન કરવા જાવ છે. આમ જો તું પણ તને બાકી આમ જો કેવો લાગુ છે?
એમાં એટલી બધી ખુશ થવાની જરૂર નથી. પંદરમી ઓગસ્ટે દેશ આઝાદ થયો તો તમે નહીં.
तेरा भला हो।
જાઓ કાઢો આમ વ્હાઈટ શર્ટ પહેરી પહેરીને ઉપડી જાય તી, પછી ધોવા તો અમારે હોય ને. જમવાનું બનાવું છું, ખાવો ને.
ના, હું નહીં ખાઉં.
બસ અડધી રાતે નહીં માંગતો, નહીં બનાવી દઉં.
હા તો કઈ નહીં, નહીં માગું, તું શાંતિથી હુઈ જા. લે, રાતના ત્રણ વાગી ગયા. હવે ભૂખ લાગી હે, તો બનાવવાનું કીધું હોત તો સારું હતું. લાય જોવા દે, કિચનમાં કઈ પડ્યું છે. ભજીયા! આવા કઈ લીંડા જેવા ભંગાર ભજીયા કોણ બનાવે? હું એટલે આ ઉતરેલી કઢી જેવું મોઢું કરીને બેઠી છો, કઈક આમ સ્માઈલ રાખ.
ये क्या है?
બોલો લ્યો, સૂતી હોય ત્યારે કેટલી શાંત લાગે હે, બાકી જાગતી હોય ને ત્યારે આખા ઘરમાં બાવ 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 બાવ.
હમ પપ્પા આમ જો તો મમ્મીએ કેવી દાળ બનાવી છે.
કેવી છે? હમ હમ હમ. ભાઈ ક્યાં ક્યાં એ તો
શું થયું બોલો?
આ જો તો આ કેવી દાળ બનાવી, નકરું મરચું ને મીઠું જ નાખ્યું આમાં, જરા કઈક મસાલો ને ગળપણ નખાય આમાં, છોકરો ખાયા ગયા આવી.
કા બેટા નથી હારી બની?
ના મમ્મી, બહુ સારી બની, આવી જ દાળ બનાવજો.
પડશે હલકાને.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता, प्यार जो करता है मुझसे।
જસુ મારા તો કેટલાય માગ આવ્યા હતા પણ મેં તોય તમને જ પાસ કર્યા.
અરે એમાં પાસ નાપાસની વાત ન હોય, વાત છે આ બધી સારા કર્મોની, પછી સારી પ્રાર્થનાઓની અને સારા નસીબની. તો એ બધાની પ્રાર્થના નસીબ સારા છે તો બચી ગયા ને હું અહીંયા હલવાઈ ગયો.
હા એ વાત સાચી.
प्यारी समझ गई।
હા હું વિચારતી હતી કે હવે તમે છે ને ઓલી તમને ઓલી મારી ફ્રેન્ડ ગમતી હતી ને એની હારે વાત કરાવી દઉં.
ये तो लेटेस्ट न्यूज़ है।
હા હવે તમે નોકરી સારી લાગી ગયા છો, ઘરની બધી જવાબદારી ઉપાડી લીધી છે, તો મને એમ થાય છે કે હવે તમારા બેના લગ્ન કરાવી જ નાખો.
क्या बात कर रहे हैं बाबा?
હે હું કહેતો હતો, મને છે ને હવે તારી ફ્રેન્ડમાં કઈ રસ નથી, પણ મારી હારે એક ઓફિસમાં એક છોકરી છે, નોકરી કરે છે, બહુ મસ્ત, મને બહુ ગમે છે, મારે એની હારે લગ્ન કરવા છે.
મોટા ભાઈ તમે ઘડીક ફોન રાખો તો મારે એક કામ આવી ગયું છે, બસ કરવું હો.
તેરા ભલા હો.
એ ઉભા રહીએ તો
ભલે
બે હજાર રૂપિયા આપો ને, હમણાં રક્ષાબંધન આવે છે, મારે ડ્રેસ એ લેવો છે ને રાખડી લેવી છે.
बच गया साला।
અબો પાણી ભરતી તો એ ગરમ કરીએ થોડુંક, એમાં હળદર નાખીએ.
લ્યો પાણી.
આ પાણી મેં તારી હાટું મગાવ્યું છે. આ પાણી તું ઊંચું જોઈને ઘૂંટડે ઘૂંટડે પી.
પણ મને તો કાંઈ નથી થયું. પણ
અરે હળદર વાળું પાણી હેલ્થ માટે સારું કહેવાય. મેં કીધું એમ કહીને એકદમ ઊંચે જોવાનું અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું. ઉપર કઈ દેખાય છે?
હા.
શું દેખાય છે?
કરોળિયાના ઝાડા દેખાય છે.
तेरा भला हो।
પાણી એટલે જ ગરમ કરાવ્યું છે. મારો મગજ ગરમ થાય ને ઈ પેલા બધા ઝાડા સાફ કરી નાખ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।